નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ત્રીસ તાલુકમાં મેઘમહેર થઈ છે, જેમાં સૌથી વધુ નવસારીના વાંસદામાં સાત પોઈન્ટ બે ચાર ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે વઘીમાં છ પોઈન્ટ બે પાંચ ઇંચ, કપરાડા, ડોલવાન અને ધર્મપુરમાં સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે જ ચોમાસાની વર્તમાન સિઝનમાં રાજ્યમાં સરેરાશ બાસઠ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. અમરેલી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવ્યા છે, તેમજ અન્ય જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ તારીખ બાર, તેર, ચૌદ અને પંદરમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં લો પ્રેશર સિસ્ટમ સિસ્ટમ બનશે. બીજી તરફ બંગાળના ઉપસાગરની સિસ્ટમની અસર સત્તર ઓગસ્ટ બાદ થશે, જ્યારે વીસમી ઓગસ્ટે સિસ્ટમ બનશે, જે સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે. આ સિસ્ટમને કારણે ગુજરાતમાં લગભગ અઠ્યાવીસ તારીખ સુધી વરસાદ રહેશે. આગામી મહિનામાં વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનો ભારેથી અતિભારે રહેશે. ઓગસ્ટ માસમાં મધ્યમ અસરની ખોટ સપ્ટેમ્બરમાં પુરાવાનો અનુમાન વ્યક્ત કર્યો છે. મહેસાણા, બનાસકાંઠા, દાંતા, શામળાજી, કચ્છના સરહદી ભાગોમાં સૌથી વધારે અસર થશે, જ્યારે સપ્ટેમ્બરમાં હવાનું હળવું દબાણ હોવાની સાથે લાનીનોની અસર સપ્ટેમ્બર માસમાં જોવા મળશે. કુલ મળીને જોઈએ તો ગુજરાતમાં એકસો છ ટકા વરસાદ, જ્યારે દેશમાં એકસો ત્રણ ટકા વરસાદ રહેશે. હવામાન વિભાગે આગામી બેથી ત્રણ દિવસોમાં ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેમજ ઉત્તરાખંડમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસ દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સરેરાશ સાઠ ટકા કરતાં વધુ સરેરાશ વરસાદ વરસી ચૂક્યો છે.